આજે હું લાલો મૂવીનું ફૂલ રિવ્યૂ કરવાનો છું. લાલો મૂવી મેં જોયું, બહુ જ સુંદર લાગ્યું, બહુ જ સરસ લાગ્યું. નવા નવા એક્ટરો, નવો ડાયરેક્ટર અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને જે ધૂમ મચાવી છે. પચાસ લાખને અરાઉન્ડ બનેલું મૂવી ત્રીસ કરોડ સુધી અને ત્રીસ કરોડને પાર જાય એ બહુ મોટી વાત કહેવાય. અને સૌથી મોટી વાત કે હિન્દી અને કન્નડન ઇન્ડસ્ટ્રીની અંદરના જે રિવ્યુઅર હોય ને, મૂવી રિવ્યૂ કરવાવાળા, એ લોકો પણ જોવા ગયા, એને રિવ્યૂ કર્યું, એટલે બહુ મોટી વાત કહેવાય. મૂવી કેવું હતું, જોવાય કે ન જોવાય, એમાં શું ખાસ બાબત હતી, બધું જ હું તમને જણાવવાનું છું. મૂવીની જ્યારે શરૂઆત થાય છે ત્યારે બહુ જ મજા આવે છે. જે મ્યુઝિક ઇફેક્ટ નાખવામાં આવી છે બહુ સોલિડ, અને જે ગામડું હોય છે, જે જ્યાં ખુદ લાલો રહેતો હતો, એને જે રીતે સિનેમેટિકલી પ્રસ્તુત કર્યું છે, જ્યાં લાલો હલવાઈ જાય છે જે ઘરની અંદર, એ ઘર એક સામાન્ય જ હતું કે જેવા ઘર આપણે ગામડાની અંદર હોય છે, વાડીની અંદર જે ઘર બનાવેલું હોય છે, એવી રીતે સામાન્ય જ ઘર હતું. પરંતુ એને જે રીતે સિનેમેટિકલી પ્રસ્તુત કર્યું છે એ બહુ જ સોલિડ હતું અને સ્ટોરી બહુ સોલિડ હતી. આ કોન્સેપ્ટ વિચાર્યો અને હિન્દુ ધર્મ ઉપરથી ગુજરાતી જે ટચ લાવવો અને ગુજરાતી ટચની સાથે સાથે આજે સ્ટોરીને પ્રસ્તુત કરવી, એમાં ભગવાનનો જે કોન્સેપ્ટ નાખવો, બહુ સુંદર સોલિડ કોન્સેપ્ટ સાથે મૂવી રજૂ કરવામાં આવી છે. મ્યુઝિક બહુ સારું છે, કીર્તિદાન ગઢવીનો અવાજ પણ ખૂબ સારો છે અને આ મ્યુઝિકના લીધે ઇમોશન ટચ, ઇમોશનલ ટચ આવે છે. બીજું નાની નાની વાત કરીએ ને કે જો દારૂનું વ્યસન હોય, તમને ઘરની અંદર રોજ ડખા થતા હોય, તમને વૃદ્ધોનું રિસ્પેક્ટ ન કરતા હોય, તમે ભાગીને લગ્ન કર્યા હોય, આવી બધી સમસ્યાઓ હોય, અથવા તો તમે કુસંગના રવેડે હો, આ બધું અત્યારે જનરલ બની ગયું છે. આ કળિયુગની અંદર આવા સમસ્યાઓ બધાને છે અને એના લીધે આપણે એવા ખરાબ કર્મો કરી દઈએ છીએ ને કે એના લીધે એનો આપણે ભોગવવું પડે છે. ભોગવવું આપણે જે કર્મ કર્યું છે એનું પડશે જ, પરંતુ આમાંથી છૂટવાનો માર્ગ પણ છે અને એ કૃષ્ણ જ બતાવે છે. તમે વારંવાર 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 પ્રયત્ન કરતા હો અને તમને સફળતા ન મળતી હોય તો તમારે શું કરવું? સફળતા એટલા માટે નથી મળતી કારણ કે તમે નીતિથી કામ નથી કરતા, તમે ચોરી કરીને તમારા પૈસા કમાઈ લેવા છે. ભગવાન તમને માર્ગ દેખાડશે, એ તમારે હંમેશા તમારી સાથે છે, પણ પ્રયત્નો કરવો પડે. એક પ્રયત્ન ન થાય, બે પ્રયત્ન ન થાય, ત્રણ પ્રયત્ન ન થાય, વારંવાર પ્રયત્ન કરવો પડે. આ મૂવી આવા કેટલાક સંદેશાઓ આપે છે અને સાથે સાથે સ્મૂથ સ્ટોરી લાઈન ચાલે છે, પરંતુ થોડીક સ્ટોરી ક્યાંક ધીમી પડી જાય છે, ક્યાંક ક્યાંક એવું લાગે છે કે બહુ કંટાળો આવે છે એમ. પરંતુ ઓલ ઓવર મૂવી ખૂબ સારું છે. ઇન્ટરવલ પછી તો જે ધમાકા કરે છે ને કેમ ટાઈમ ગયો છે એ કાંઈ ખબર જ નથી પડી. એટલે ઇન્ટરવલ પછી બહુ સારું મૂવી છે. ઇન્ટરવલ પહેલાં સ્ટોરી લાઈન થોડીક ધીમી હાલે છે, પરંતુ ઓડિયન્સને જકડી રાખવામાં આ મૂવી કામયાબ બન્યું છે. હું પાંચમાંથી ચાર સ્ટાર આપીશ, એક સ્ટાર હું ધીમી સ્ટોરી લાઈન માટે કાપીશ. અને જે ankit sakhiya, જે સૌરાષ્ટ્રના વ્યક્તિ આ ખૂબ એવું સારું એવું મૂવી બનાવ્યું છે, આપણે એને મોટિવેટ કરવો જોઈએ કે આગળ પણ આવા નવા મૂવી બનાવતા રહીએ. અને તમે મૂવી જોઈ લીધું હોય તો તમારો રિવ્યૂ છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો, તમારો મંતવ્ય કોમેન્ટમાં જરૂર જણાવજો.
અને આવીને આવી રીતે Gujarati મૂવીને પ્રમોટ કરતા રહેજો, જેનાથી ગુજરાતી ઇન્ડસ્ટ્રી એટલે કે ઢોલિવૂડ ખૂબ જ સારા સ્થાને પહોંચી શકે. બાકી તમારે જે કહેવું હોય એ તમે કોમેન્ટમાં જરૂર જણાવી શકો છો. ધન્યવાદ.